નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલના ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. ચૂંટણી પૂરી થતાં વરસાદ શરૂ. આજે સવારથી જ વલસાડમાં શરૂ થયો ધોધમાર વરસાદ. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગરમીથી રાહત મળવાના સમાચાર સામે આવ્યા છે. જ્યારે સમગ્ર ગુજરાતમાં આજથી વાતાવરણમાં પલટો આવ્યો છે. આખરી ગરમી તપી રહેલા 2 મહિના બાદ જૂનમાં વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. મિત્રો, હવામાન વિભાગે આગાહી વચ્ચે આજે સવારથી જ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવો અને મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં ચોમાસું કાઉન્ટડાઉન શરૂ થવાની શરૂઆત થઈ ગઈ છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે હવામાન વિભાગ અનુસાર આગામી 2-4 દિવસમાં ગુજરાતમાં વરસાદ ખાબકશે. આ બધાની વચ્ચે આજે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતમાં વલસાડ જિલ્લામાં વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે અને વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે વલસાડ શહેર સહિત તાલુકાના આસપાસના ગામોમાં વરસાદ શરૂ થયો હતો. મિત્રો, શહેરના તિથલ રોડ કોલેજ પર વિસ્તારમાં વરસાદનું આગમન શરૂ થયું છે. જ્યારે તિથલ ગામ જૂની હાઉસિંગ સોસાયટી વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે. આ સિવાય કચેરી રોડ સહિતના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. મિત્રો, વહેલી સવારે વરસાદ વરસતા રસ્તાઓમાં પાણી પાણી થયા હતા. જ્યારે રાજ્યમાં ચૂંટણીનો માહોલ પૂરો થયો અને હવે વરસાદી માહોલ શરૂ થયો છે. અસહ્ય ઉકળાટ બાદ વરસાદના વરસતા ગરમીમાં આંશિક રીતે રાહત મળી છે. ઉલ્લેખનીય છે કે ચોમાસાની એન્ટ્રી પહેલા જ મહારાષ્ટ્રમાં વરસાદ પડવાનું શરૂ થયું હતું. મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. મિત્રો, રાજ્યમાં દાદર, માટુંગા, ફતેપુર, બહાદુર રેલવે સ્ટેશન વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે. જ્યારે 10 જૂન સુધીમાં મહારાષ્ટ્ર ચોમાસામાં આગમનની શક્યતા સેવાઈ રહી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.